મામલતદાર સી જે પારખિયાના અધ્યક્ષ સ્થાને પીએમ પોષણ યોજના અંતર્ગત કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના નલિયા ટાઉન હોલ ખાતે તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના અબડાસા મામલતદાર સી જે પારખિયાના અધ્યક્ષ સ્થાને પીએમ પોષણ યોજના અંતર્ગત કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અબડાસા તાલુકા મધ્યાહન ભોજન યોજનાના કુલ નવ સંચાલક રસોઈયાએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પ્રથમ મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ કુકિંગ સ્પર્ધા શરૂ કરવામાં આવેલ, જેની અંદર પ્રથમ વિજેતાને પાંચ હજારનો ચેક અને પ્રમાણપત્ર, દ્વિતીય વિજેતાને ચાર હજારનો ચેક અને પ્રમાણપત્ર તેમજ તૃતીય વિજેતાને ત્રણ હજારનું ચેક અને પ્રમાણપત્ર આપવામાં આવેલ. સાથે અન્ય ભાગ લીધેલ સ્પર્ધકોને પણ પ્રોત્સાહિત કરવા પ્રમાણપત્ર અને એક હજાર રૂપિયા પુરસ્કાર રૂપે મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે મામલતદાર સી જે પારખિયા, ડોડિયા યોગેશ્વરીબેન મુખ્ય સેવિકા આઈસીડીએસ શાખા નલિયા, લગધીરસિંહ જાડેજા બીઆરસી નલિયા, ઈશ્વરભાઈ ચૌહાણ સીઆરસી નલિયા, કેડી મહેશ્વરી મુખ્ય શિક્ષક નલિયા શાળા નંબર બે, ગોસ્વામી ડોલીબેન સુપરવાઇઝર એમડીએમ નલિયા તેમજ જોશી હિનાબેન વાલીશ્રી તેમજ પટેલ મંજુલાબેન વાલીશ્રી તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે એમડીએમ નાયબ મામલતદાર નિખિલભાઈ ટાંક, નલિયા સરપંચ રામજીભાઈ કોલી, નલિયા કેડીસીસી બેંક મેનેજર જીતેશ જોશી તેમજ સંચાલક ભાઈઓમાંથી અબડાસા પ્રમુખ જગદીશ ઠક્કર, મહામંત્રી પ્રવીણભા ભારાણી, કચ્છ જિલ્લાના મહામંત્રી અભયસિંહ જાડેજા તેમજ જાફરભાઈ ખોડ, સુરેશ જોશી, રાણા કોલીએ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રવીણભા ભારાણી અને આભાર વિધિ એમડીએમ સુપરવાઇઝર ડોલીબેન ગોસ્વામી કરી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Abdasa તાલુકાના તાલુકા મથક નલિયા ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત મધ્યાહન ભોજન કેન્દ્રોના જે સંચાલકો, મદદનીશો છે, તેમની સ્પર્ધાના ભાગરૂપે નલિયાના ટાઉન હોલની અંદર સ્પર્ધા રાખવામાં આવેલ હતી. આ સ્પર્ધાની અંદર સંચાલક મદદનીશ પૈકી નવ સંચાલકોએ ભાગ લીધો અને તેમને અહીં જ હાજરમાં રસોઈ બનાવી, ખૂબ સારી રસોઈ બનાવી અને નિર્ણાયકો દ્વારા તે ચેક કરીને એક, બે, ત્રણ નંબર જાહેર કર્યા અને બાકીનાને પ્રોત્સાહિત ઇનામ જાહેર કર્યા. નલિયા જેવા તાલુકામાં સંચાલકો દ્વારા ખૂબ સારી મહેનત, સરાહનીય કામગીરી આજરોજ કરેલ છે.
સ્પર્ધા યોજાઈ કે જેમાં પ્રાથમિક શાળાના બાળકોને જે મધ્યાહન ભોજન યોજના જે ચાલુ છે એ અંતર્ગત ખૂબ જ સરસ સ્પર્ધા અત્રે યોજવામાં આવી અને એક, બે, ત્રણ નંબર આપવામાં આવ્યા અને એના દ્વારા બાળકોને સારી રીતે પૌષ્ટિક આહાર બાળકોને મળે એ આ યોજનાનો હેતુ છે. અને આ કોમ્પિટિશન દ્વારા સારી રીતે અબડાસામાં અન્ય જે સ્પર્ધાઓ છે જે મધ્યાહન ભોજન બનાવે છે એને પણ પ્રોત્સાહન મળશે. સરસ આયોજન આ મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવ્યું અને તમામ જે અહીંયા ભાગ લીધો એ તમામને શુભેચ્છા આપીએ છીએ અને અબડાસાનું નામ એ જિલ્લામાં જે સ્પર્ધા જે વિજેતાઓ છે એમાં પણ અબડાસાનું નામ રોશન કરે.